હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર વિષય સંસ્કૃતનું જે બે કલાકનું કુલ ગુણ પચાસ ગુણનું પેપર છે, જે નવા માળખા પ્રમાણેનું પેપર વિદ્યાર્થી મિત્રો, એનું આપણે શું જોવાના છીએ? સોલ્યુશન. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વિભાગ એ, અધોલિખિતસ્ય પદ્યખંડસ્ય માતૃભાષાયામ અનુવાદમ કુરુત. કોઈ પણ એક, એટલે કે અહીં તમને ગદ્યખંડ આપવામાં આવેલો છે, પદ્યખંડ સોરી, તો એનું તમારે ગુજરાતી માતૃભાષામાં અનુવાદ કરવાનું છે કોઈ પણ એક. તો પહેલાનું છે, હું તમને સૌને સમાન હૃદયવાળા, સમાન મનવાળા અને દ્વેષ વગરના બનાવું છું. ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે એકબીજાને ચાહતા રહો. પેલાનું જોયું. બીજાનું, આ મારો હાથ ઐશ્વર્યશાળી છે, આ મારો હાથ અતિશય ભાગ્યવાન છે, આ મારો હાથ બધા વ્યાધિ રોગોને મટાડવાની ઔષધિ છે, આ મારો હાથ કલ્યાણકારી સ્પર્શવાળો છે. તો આવી રીતે મિત્રો તમારે જોવાનું છે અને લખવાનું છે. હવે ઘણા બધા મિત્રોની કમેન્ટ એવી આવે છે કે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ સર છે તો આપો ને. તો હા ભાઈ, પેપર સેટ સોલ્યુશન સાથેનો છે. તો ઘણા મિત્રોને જોતો હોય તો ક્યાંથી મળશે? તો ધોરણ અગિયાર આર્ટ્સ નવા માળખા મુજબ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇંગ્લિશ, મનોવિજ્ઞાન આવા અને આ સિવાય હિન્દી, સંસ્કૃતના ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયોમાં ગુજરાતી ઇકોનોમિક્સના એમના સ્વાધ્યાયની પીડીએફ, મટીરિયલ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, એકમ કસોટીના પેપરો. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો, આ પેજ ખુલેલા તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો ત્રણથી બારમાં તમને વિડીયો મળી જશે. ચલો ત્યાર પછી છે બીજું, બ્રાહ્મણોથી અભ્યાસ સ્વાધ્યાય નહીં કરવામાં આવતા સમય આવ્યે નાશ પામનાર વેદોની માફક સરખા ન કરવામાં આવેલા માર્ગો ઘાસથી છવાયેલા અસ્પષ્ટ અને ધૂંધળા બન્યા. આ પેલા પેરેગ્રાફનું. બીજાનું, જેમ ભગવાનના ભક્તોનું આગમન થતા થાકેલા સંતાપ પામેલા ગૃહસ્થો આનંદ અનુભવે છે તેમ વાદળાના આગમનને ઉત્સવ માનનાર હર્ષ પામેલા મયુરો નાચી ઉઠ્યા. ત્યાર પછી નીચે આપેલા શબ્દો પર વિવરણાત્મક નોંધ લખો. પુત્રહીનમ કુલમ તથા, બરાબર, તો લખેલું છે પદ્યસ્થ પૂર્તિ વિધેયા, તો તમારે આ પદ્ય પૂર્તિ પૂર્ણ કરવાની છે. સમાનો મંત્ર સમિતિ સમાનો સમાનમ મનઃ સહચિત મેષામ સમાનમ મંત્રમભિ મંત્રયે વ સમાનેન વો હવિષા જુહોમી. અધોલિખિતસ્ય વિકલ્પ્ય સમુચિતમ ઉત્તરમ ચિનુત. વિશ્વભેષજઃ ક અસ્તિ? હસ્તઃ. કીદર્શી પ્રાવટ પ્રાવર્તતે પ્રાવર્તત? તો સર્વ સત્વ સુખપ્રદા. વિભાગ બી. અધોલિખિતસ્ય ગદ્યખંડસ્ય માતૃભાષામાં અનુવાદમ કુરુત. કોઈ પણ એકનું તમારે, તો મિત્રો પહેલાનું જોઈએ. આવા પ્રકારનું પૃથુચરિત પુરાણોમાં વર્ણવેલું છે. હકીકતમાં આ એક રૂપક છે. તે પ્રમાણે રાજા ગોવાળ, ધરતી, ગાય, દોહન ક્રિયા, ખેતીકામ અને દૂધ અન્ન છે. એટલે કે પૃથ્વીરૂપી ગોવાળે ધરતીરૂપી ગાયની ખેતીકામ કરીને દોહી હતી અને આ દોહવાના કર્મમાં તેને અન્ન રૂપે દૂધની પ્રાપ્તિ થઈ. આ રૂપકનો આ સંદેશ છે, જેમ ગોવાળ પોતાની ગાયને પ્રેમથી પાળે છે અને પૂર્ણપણે પાળવામાં આવેલી ગાયને તે સવાર સાંજ નિયત કાળે નિયત પ્રમાણમાં દોહે છે, તેમ રાજાએ પણ પોતાની ધરતીને પ્રેમથી પાળવી જોઈએ અને પછી એ રીતે પાળેલી ધરતીને તેણે શરદ ઋતુમાં અને વર્ષા ઋતુમાં નિયત કાળે નિયત પ્રમાણમાં દોહવી જોઈએ. એમ જ ખેતીકામમાં પ્રવૃત્ત પ્રજાજનોએ પણ ધરતીનું તે જ રીતે પાલન કરવું જોઈએ. પૂર્ણપણે પાળવામાં આવેલ ધરતીને ચોક્કસ સમયે અને ચોક્કસ પ્રમાણમાં દોહવી જોઈએ. સંવાદ. હનુમાન મનમાં, સાચે જ એમ છે, મોટેથી તો તેઓ તેઓ માના કોઈ એક તમે હોવા જોઈએ. ભીમસેન, અહીં વધારે શું કહેવું? જવાના ઉપક્રમનો અભિનય કરીને મારા વડે વધુ પડતો સમય શા માટે વિતાવવામાં આવી રહ્યો છે? પૂંછડું હટાવી લો, નહીતર પૂર્વે હનુમાને જેમ સમુદ્રને ઓળંગ્યો હતો તેમ તમને ઓળંગીને હું જાઉં છું. હનુમાન મનમાં પોતાની જાતને પ્રગટ કરવાની આ તક છે. આનંદ સાથે, વત્સ, આ હું હનુમાન તમારો મોટો ભાઈ છું. આવો, મને ગાઢ આલિંગન આપીને તમે લાંબા સમયથી બંધાયેલા મારા મનોરથને પૂર્ણ કરો. બંને એકબીજાને ગાઢ આલિંગન આપે છે. બેમાંથી એક લખવાનું છે. ચલો, વિવરણાત્મક નોંધ, અધિકાર ભુક્તા. ચાલો, ત્યાર પછી મિત્રો પ્રદતે પદે રિક્ત સ્થાનાની પૂર્યત. તો તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો આની અંદર વૈદ્યમ હોદ હોદયસ્ય કિંતુ શબ્દ શબ્દ મમ કંઠન લિકાયામ સંલગ્ન આસિત. આન્વીક્ષિકી ત્રયી વાર્તાનામ યોગક્ષેમ સાધનો દંડ. ત્યાર પછી તમારે સાચો વિકલ્પ લખવાનો છે. ગૌ પ્રાતઃ સાયં દુહયતે. અવલોકને અપી શાખા મૃગસ્ય આસિકા કીદર્શી? તો અસ્ભ્રાંત નિશ્ચલા. વિભાગશી ગદ્યખંડ પઠિત્વા પ્રશ્નાનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષાયામ. તો તમારે આ ગદ્યખંડ વાંચવાનો છે અને એના પરથી વિદ્યાર્થી મિત્રો આ પાંચ પ્રશ્નો તમને પૂછેલા છે, એનો તમારે જવાબ આપવાનો છે. તો પહેલાનો જવાબ છે સત્યમ ખલુ, બીજાનો પ્રસાદ પ્રસાદયિષ્યામિ યાવદનુ યાવદનુગમ્ય નિષ્ક્રાંતા ચિરમ ભવ એવમે કાકીની ચિરમ ભવ.
ચલો, સમીક્ષાત્મિકામ ટિપ્પણી લિખત, કોઈ પણ એક કામદેવનું કાર્ય. ચેટીએ કરેલી વિદૂષકની છેતરપિંડી. રેડી? આગળ સસંદર્ભ સ્પષ્ટીકરણ કુરુતઃ, કોઈ પણ એક. ભસ્માવશેષમ મદનમ ચકાર, અનુવાદ કામદેવને ભસ્મીભૂત કરી નાખો, સ્પષ્ટીકરણ. એવમેકાકિની ચિરમ ભવ, આ તમે આ પ્રમાણે લાંબા સમય સુધી એકલા રહો, સ્પષ્ટીકરણ. નીચેના વાક્યો કોણ બોલે છે તે કૌંસમાં આપેલા પાત્રોમાંથી શોધીને લખો. કિંતુ ગરિષ્ઠ પદાર્થાનામ ભોજનમ નિષિદ્ધમસ્તિ વૈદ વિકૃષ્યતામ પુચ્છમ ભીમ. ચલો, ત્યાર પછી અધોદત્તમ ગદ્યખંડમ પઠિત્વામ પ્રશ્નાનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષાયામ લિખત. એટલે તમારે અહીં પેરેગ્રાફ આપેલો છે એ વાંચવાનો છે. એના પરથી મિત્રો અહીંયા પ્રશ્નો પૂછેલા છે ચાર. આ પ્રશ્નોના તમને અહીં જવાબ આપેલા છે, એટલે તમારે કોઈ ચિંતા છે નહીં. ચલો, ગુજરાતી ભાષામાં ઉપનિષદો કેટલા છે, કયા કયા? તો એકસો આઠ છે, જેમાં દસ ઉપનિષદ મહત્વના છે. ઈશ, કેન, કઠ, પ્રશ્ન, મુંડ, મનુદુચ, તિતિરીય, એતરીય, સાનદ્રોગ્ય, બૃહદારણ્યકમ. સામવેદના મંત્રોની સંખ્યા કેટલી છે? અઢારસો ને પંચોતેર. એને બે ભાગમાં વહેંચવામાં આવે છે, પૂર્વાચિક અને ઉત્તરાચિક. સંસ્કૃત સાહિત્યના આદિ કાવ્યો કયા કયા છે? તો બે, રામાયણ અને મહાભારત. ખાલી જગ્યા પૂરો. એકેન અપી પુષ્પિતેન સુગંધીનામ સુરવક્ષેણમ સર્વવનમ વાસિતમ ભવતિ. મેઘાગમોત્સ્વાષષ્ટા શિખંડીનઃ અનુનૃત્યન તતબુધા અસ્તેયમ વિદુઃ. વિભાગ ઈ પરિચયાત્મક ટિપ્પણી લિખત. સામવેદ તેમનું લખેલું છે. ઉરભંગમ, ઉરુ એટલે સાથળ ને ભગ એટલે ભાગવી. ત્યાર પછી બાલ ચરિતમ. ત્યારબાદ છંદને ઓળખાવો માલિની, એનું લખાણ કરો. ઇન્દ્રવર્જા. ચાલો વિકલ્પ લખો. પ્રભો ક્રધમ સહરમ ઇતિ દેવાનામ ગિરઃ કુત્ર ચરંતી આકાશે. સંમોહન નામ કીદૃશમ બાણમ અસ્તિ અમોધમ. યદા ચેટી વિદૂષકમ વર્ણયતિ તદા સ કીદર્શ તિષ્ઠતિ નિમિલિતિ નિમિલિતાક્ષઃ. નાયિકાયા મલવત્યા મુખમ કિમ જેતુમ કહિતે કમલમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન તમારે બધા વિષયનું જોતું હોય, બરાબર, બધા જ પેપરનું, તો અહીંયા પેડ કોર્સમાંથી મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરી દેજો અને બધાને સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય એ માટે શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક. અને ખાસ વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ ન ભૂલાય, શું? ચેનલ સબસ્ક્રાઇબ કરવાની, વિડીયો લાઇક કરવાનો, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનો અને બાજુમાં બેલ આઇકન ઓન કરવાનો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.